તો ગુડ મોર્નિંગ. સવારમાં નાસ્તો આવી ગયો છે.
ખાઉં છું ડોનટ.
જેમાં તો અડધું બડધું તો આપણે લીધું નથી કાંઈ. ગુડ્ડી બેન જ દિવસમાં મસ્ત મજા. શિવ, એવું ન કરાય દીકરા.
હા, ચમચી બી.
તો રવિકુમાર, નાસ્તો કરવાની કેવી મજા આવી? બહુ મજા આવી તને ગુડ્ડી? આમ જો, અને ખાધા પછીનો વ્યસ્ત.
એમાં ગુડીએ મને.
તો વાગી ગયા છે 4:30 ને આપણે રેડી થઈ ગયા છીએ. હવે આવી ગયા છીએ આપણે નીચે. અત્યાર સુધી તો આપણે રૂમમાં હતા, મૂવી જોયું અને ખૂબ એન્જોય કર્યું ને. તો હવે આપણે કઈ સાઈડ જવાનું, ખીલન?
જોઈએ હવે, લેક ને બધું છે હવે ચાલવાની ને એવી વસ્તુ એટલે.
ગુડ્ડી, હાલવાનું થશે તારે કેમ થાહે?
એટલે કેમ તારો વહીવટ કરી શું કાંઈ?
તકલીફ પડશે પણ હવે.
તો સહન થશે કે?
રવિ મસાજ કરે છે ને એટલે હાલે.
એટલે એ શું કાંઈ મસાજ કરવા તું એમાં?
સરસ.
હા, તે
એને રોજ કરવાનું હોય કા?
હમ.
ઈ મારા ઘરવાળો છે, એ બધું કરે, તાર જેમ નહીં. ડાયો છે.
એ ડાયો છે તમે.
એટલે તું એને કઈ રીતના કામ લેતી હોય એ તો.
હાલો, એ ભાઈ ટોપિક મૂકી દો અને આપણે શિવું અહીંયા પ્લે પ્લે કરે છે. શિવું, ચલો આપણે જવાનું છે. તો હું ને પાપાને સિયામ જાવી છીએ.
ભજા.
કપડાં તો જો, તે પેન્ટ કેવું કર્યું છે. તો આપણે કાલે સ્વિમિંગ પુલની મજા લઈ લીધી છે. આજે તો અહીંયા કોઈ નથી, ઠંડુ પાણી લાગ્યું એટલે આપણે તો હવે વિચારવાનું બંધ જ કરી દીધું આવવાનું. તો આપણને આ રિસોર્ટમાં બહુ મજા આવી છે. રિસોર્ટ બહુ સરસ છે, મજા આવી છે, મજા જ પડી જાય. શિવ, ચલ ફટાફટ સ્લાઇડિંગ કરો. હા ભાઈ, આરામ નથી કરવો. એમ કે છે હું અહીંયા આરામ કરવા બેઠી છું એમ. તો એ આરામ તો હું એમ તો કહું છું કેવું કર્યું પેન્ટ એણે. શિવું ને ગુડ્ડી બંને ખેલમ ખેલ કર રહે અભી દેખો. આપણે જવાનું છે બહાર, તો શિવ સ્લાઇડિંગમાંથી આવતી નહોતી એટલે ગુડ્ડી બેને પટાવી દીધા છે, એટલે બેન નીકળ્યા છે બહાર. ચલો તો બહાર ઓટો ગોતવા માટે જવાનું છે. ઓટો મળી જાય એટલે આપણે ઓટોની પણ સવારી બતાવશું કેવી આપણને મજા આવે છે ઓટોમાં.
શિવું તો શિવું એ ગુડ્ડીને કીધું મને તેડ, મને એમ કીધું તું તેડ, એટલે અમે બે ના પાડી, એટલે ફુવા પાસે તેડાવી છે ને ફુવા શિવુને તેડી. જો શિવું, ફુવાએ તને તેડી તો નીચે ઉતરને. અને ઓલા બે કેમ એટલે બધા ભાગમ ભાગ થયા છે?
ક્યાં છે કોઈ ચસ?
થાકી ગયા આપણે તો.
કેટલું ઓકે.
અલગ અલગ વેરાયટીમાં બધા ફાર્મ હાઉસ, રિસોર્ટ. ક્યાં હો? કવડી કવડી. કેવી મજા આવી રિક્ષામાં? ટ્રાફિક બતાય. ये देखो લોનાવાલા. ખીલન કઈ રીતના શિવન તેડીને બસ થાકી ગયા? હે, થાકી ગયા?
તો હું એક સાઈડ ફોન ને એક સાઈડ આ ને કિન્ડર જોય તો લેવું.
ઉપર જવું છે? જોઈએ આપણે ઉપરમાં કેવું છે એમ. આપણે Surat જેવું છે કે અહીંયા મુંબઈનું મુંબઈ જેવું છે? થિયેટર કેવું લાગ્યું ગુડ્ડી?
છી, ગંદુ છે.
હે,
200 થોડો હારે આવી.
કેટલી ટિકિટ આપી આપણે સિંઘમ ની?
આ થિયેટરે આપણને વૈશાલી ટોકીઝ ની યાદ દેવડાવી.
પર હેડ 200. એક કામ કરવું છે આપણે, હે,
કેને યાદ દેવડાવી?
વૈશાલી ટોકીઝ ની.
વચ્ચે વયું જવું, સાઉન્ડ સારું આવશે.
હું એમ જ કઉ છું, નીચે વયા જાવી થોડાક.
તો એ કેટલા રૂપિયાની હતી?
ન્યાય સીટ એવી જ છે.
હે?
મને ખબર.
તો આવું કંઈક છે થિયેટર અહીંયાનું, વૈશાલી જેવું. સીટ તો એટલી ગોબરી છે ને.
તારે ક્યાં ન્યા ઘરે લઈને જાય? મને એક પરફેક્ટ સીટ મળી છે.
જાવું નીચે.
મસ્ત. ના રે ના, એસી નથી ચાલુ.
નિષાદ અહીંયા બેઠો છે, અહીંયા રવિકુમાર, અહીંયા ગુડ્ડી ને શિવ અહીંયા બે કાંઈક આવું કરે છે. તો
તું બીવડામાં શિયાને વયું જાય એને.
આમ કરો ને, આમ કરો, આમ કરી ને, આમ કરી, આમ.
ગોલ મોટો.
મમ્મી કે રોટી ગોલ ગોલ.
મમ્મી કી રોટી ગોળ ગોળ, બાબા કા પૈસા ગોલ ગોલ, દાદી કી બિંદિયા ગોળ ગોળ, સારી દુનિયા ગોળ.
બહુ મજા આવી.
મૂવી કેવું લાગ્યું?
આ મૂવી જો સુરતમાં હોત ને ચાકા જામ મજા આવે. પણ અહીંયાની ગોબરાઈ
ઠીક ઠીક હતું,
ગોબરાઈ જોઈને જ તે મૂવી જોવામાં મજા નહોતા આવી, બેહવાનું મન નહોતું થતું.
બાકી મૂવી તો એક નંબર હતું, પણ આમ મન છે ને ત્યાં રહેતું હતું, આમ બિલકુલ હાઇજેનિક નહોતું કાંઈ પણ વસ્તુ.
તમે 200 રૂપિયા થોડો ઘરે આવે પછી.
ઈ વાત બરાબર. જો આનો મૂવી આપણે સુરતમાં જોયું હોય તો 400-500 ની અડે
હા,
ભલે પણ મન દિલ બધું ખુશ રહે, આમાં નો મજા આવે, મન ગોબર ગોબર ગોબરું લાગે.
ઈ પાકું.
ओके बाय गाइस, अभी हम जा रहे हैं होटल पे वापिस खाना खाने और सोने।
તો તમે સિગ્નલ નું બતાવો तो दिखाते हैं अभी खाने में क्या है, डिनर में.
डिनर में क्या है अभी आपको दिखेगा।
हाँ,
चलो शुभ बाय बोल दो।
તો અહીંયા જ્યાં જોવો ને ત્યાં બધી એક જ ચીકી હોય છે,
या मगनलाल चिक्की, जहाँ पे देखो वहां पे मगनलाल चिक्की, मगनलाल चिक्की, मगनलाल।
ગુજરાતી બોલ ને.
બધે જ
એ चिक्की ले ली है, चिक्की ले ली है, चिक्की ले ली है.
સબ જગહ પે મગનલાલ કી હી ચીકી હે.
और आगे से राइट, आगे से लेफ्ट है. अच्छा.
તો આપણે ડિનર કરવા બેસી ગયા છીએ. ડિનરમાં છે ચણાનું શાક, રોટલી, પાપડ, દાલ ફ્રાય, છે સેન્ડવિચ અને ફ્રેન્ચ ફ્રાય છે. આગળ જોઈએ આપણે શું શું બીજું મગાવશું. તો કેવું લાગ્યો ટેસ્ટ? મજા આવે એવું છે? તો વાંધો નહીં. શું તને કેવું લાગ્યું જમવાનું? સારું છે? હે, સારું છે જમવાનું? તો શું ને કઈ બોલવું નથી, એને બહુ ભૂખ લાગી છે. તો શું ફટાફટ જમી લે લે.
2,000 years later.
Shower cap છે.
પણ ઈ તો તું આજનું લીધું હોય તમને શું ખબર? હું ગઈકાલની વાત કરું છું, તે આજની લીધી હોય. હું આ વાત શું થઈ છે?
કાલ તો શાવર કેપ નું ઓલું ખાલી હતું, એ તો મને ખબર છે. ઓલી બીજી લીધું.
ફરી ગઈ. મેં તને
મને કાંઈક બોલે છે, ફરી ગઈ.
पहले ही फैसला कर ले। ये 50 मुझे समझ में नहीं आ रही है। क्या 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 चाहिए, क्या किस चीज की जरूरत है तुझे?
તો આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ અને પ્લાન્ટમાં ખીલ અને પાણી નાખ્યું પ્લાન્ટને. તો આપણે અહીંયા મેપ્રોમાંથી શોપિંગ ઉપર આપણને પ્લાન્ટ ફ્રી આપ્યો છે ને ખીલન છે અહીંયા,
પછી કઈ સ્ટોપ આવ્યું.
શેનો પ્લાન
રવિ આયરો અ ઉપરથી કઈક કીધું, એને નામ ભૂલાઈ ગયું, નિષાદ, અપરાજિત,
ઓલી હા, પરાજિત, અપરાજિત, અપરાજિત.
ગુડ્ડી, શિવ. બેસી ગયા છીએ ટ્રેનમાં.
એમ કે ટ્રેન
આમ ખોખું ચડાવી દીધું.
બહુ મજા આવી છે ટ્રેનમાં બેસવાની.
ગુજરાતમાં એન્ટર થઈને.
ટ્રેન છૂટી ગઈ એમ.